કેમ છો મિત્રો, મજામાં બધા? હવે આજે તમને એક પિન્ટુ ને પરીની વાત કરું. પરી ને પિન્ટુ. હવે થયું એવું ને, વાતમાં એવું છે કે અમારે તો પેલું તબેલો છે ને, તબેલો છે એટલે મારા ભેંસોની થોડી લેવાની, ગાયો લેતા ભેંસે ચોક વેચાતી લેતા હોય. એટલે આજથી 4-5 મહિના પહેલાંની આજે વાત છે. એટલે મારે એક ભેંસની જરૂર હતી, એટલે હું જતો કોઈ સારી ભેંસ લેવી તો એમ કે બનાસકાંઠા જવું પડે. બનાસકાંઠા એરિયામાં ભેંસો વધારે રાખે, એટલે તો સારી ભેંસ મળી રહે. એટલે પછી અમે એ ભેંસ લેવા જાય એટલે એક કીધું કે ભાઈ, આ તબેલામાં તમે જજો, એ બતાવશે ભાઈ. અમે મેરા તબેલાના માલિકને વાત ફોન ઉપર વાત કરી કે એમ કે તમે તો અમારો માણસ રાખ્યું છે, નીકળ જજો તમે, તમને ભેંસ બતાવી દેશે. એટલે હું ને મારા મિત્ર હતા એ બે તો જ્યાં જોવા જોવા જેવો દરવાજો ખોલ્યો ને પેલો તબેલાનો, એટલે હું એકદમ આમ ચોંકી જેવું કીધું, પરી તું? મારા મોઢે એક શબ્દ નીકળી ગયો એમ કે પરી તું? એમ કે. હવે તમારા પરીની વાત કરું, જે મેં આ પરીની વાત કરી ને, એ પરી ખરી ને, એ એક મતલબ આપણા મધ્યમ વર્ગની છોકરી હતી અને એના મા બાપે બહુ લાડકોડથી ઉછેરી હતી. હવે આ પરી અને એક પિન્ટુ કરીને આ બેને ખરો ને ઘેરથી નાહી જઈને લગ્ન કરેલો. આજથી લગભગ 3-4 એક વર્ષ જેવું થયું છે. અને તો જો એટલે પરીને તો બે ત્રણ છોકરો, બે બે છોકરો હતો, બે છોકરો થઈ ગયો. હવે એ પરીને મેં જોયું ને એટલે હાવ ચિંતરે હાલ શરીર થઈ ગયું હતું, આખું ડૂચા જેવું શરીર. હવે પ્રશ્ન એવો હતો કે જે પરીની તમને ડિટેલની વાત કરું કે આ છોરી છ સાતમાં છઠ્ઠા આપણા સાતમા આઠમા ભણતી હતી ને, એટલે મને શું કર્યું હતું, પરીનો વેશ ધારણ કર્યો હતો. નહીં આપણે પેલું આ સાંસ્કૃતિક પ્રોગ્રામો કરતા એમાં, હવે એની અંદર એકદમ વ્હાઇટ કપડો ને એકદમ જે ગોલ્ડન કલરનો જે પંખ હતો ને, એના હિસાબે એને બધાને પરી પરી કહેવા માંડ્યા. તેના બાપાને લાડમાં નામ પરી રાખી લીધું. આ પરી જેમ જેમ મોટી થઈ ને, એટલે મોટી થઈ એમ એમ કોલેજમાં જવા માંડી. કોલેજમાં એક છોકરા પિન્ટુ નામના એક છોકરાના કોન્ટેક્ટમાં આવી. કોન્ટેક્ટમાં આવીને બંને હારો એ જોયું કશું નહીં, એને ઘર છોડી નાહી ગયો. નાહી ગયો એટલે છોકરો એના મા બાપે બધો તપાસ કરીને શોધાયો, શોધીને હાજર કર્યો. એટલે એને મા બાપ મળવા ગયો ને, એટલે પરી કે ભાઈ, હું તો તમારે ઓળખતી જ નહીં, મારે તો મારો પિન્ટુડો જ ખરો કે મારા કે તમારા જોડે રહું નહીં. પણ પેલો પિન્ટુ રખડેલ હતો, સમજો વાત, કશું કરતો નહીં, પણ પેલા પાછળ એવી ઓધળી થઈ જઈ ને કે એની કોઈ વાત માની નહીં. એના બાપો બિચારો ખબર કરે કેટલું કગર્યો, આખો પરિવાર કગડ્યો, પણ એને કોઈ વાત માની નહીં. ના પરી એકની બે ના થઈ, એને કે મારે તો આ પિન્ટુ આડી જવું છે, કે લગ્ન કરી લીધો હતો. હવે આ નાચેલો બે ઘડામાં કામ કરું, પરીને કશું આવડે નહીં, પેલા પિન્ટુને કશું આવડે નહીં, તો રખડેલો હતો.
એટલે પછી મને આજથી ફરતા ફરતા આ તો પછી કોન્ટેક આ લોકો જતો જ નહીં છે. એટલે એના બાપા તો શું કર્યું ખબર હે કે જાણે ત્યાં છોડી મરી જઈ હતી એમ કરીને ઘેર આવી અને એને તો હોવાળું ઉતારી લીધું ને જેને આપણે પેલું બેસણું કરતા પેલી મરણાની બધી વિધિ કરી, મારા છોરી મરી જાય, આજથી મારા તારા સંબંધ કોઈ નહીં. એ સંબંધ કાપી નાખ્યો ને પછી ચો પરી હો જીવો કે મરે કોઈને રક્ષ લીધું નહીં. મતલબ કુદરતી મારા પેલી મારા આ ભેંસ જોવા લેવા જવાનું થયું ને, એટલે પછી મને તપાસ કરી કે મારી આ છોરી તો હોય છે આટલા વર્ષથી. પછી મેં એને વાત કરી કે છોરી આ તું આ તારી જોન દશા થઈ છે, તું ચીવે સુખ સાહેબી મુસરેલી છોરી હતી, આ તો આ શું ધંધો મળ્યો કે તારો પેલો ઘરવાળો પિંટુડો જોઈ ગયો. એટલે કે પિંટુડો તો એમ કહે. પછી આ ભાઈ હતો એને કીધું જે અમારા આડી બતાવે તો એને કે તારે એમ કે દારૂ બહુ પીવા માંડ્યો. હ, દારૂ પી એમ કે આ છોરીને બહુ મારે. અમે તમે વિચાર કરો કે જે વ્યક્તિને લઈને નાઠી હતી એ વ્યક્તિના માટે થઈ એ વ્યક્તિ એના મા બાપને એને છોડ્યો, એનો પરિવાર આખો છોડ્યો, બધું છોરીને બિચારોને આટલી મોટી કરેલી છોરી નાઠી. અને આ જે પિન્ટુ હતા એના વણ નાઠે ને પિન્ટુ જઈને તબેલામાં સોણ ભરેલા, કારણ કે પિન્ટુને કશું આવડે નહીં, પડીને કશું આવડે નહીં, એટલે સોણ ભરી મત બીજું કંઈ જોવાની બુદ્ધિ. આમાં હાલ એની જે જિંદગી ખરી એકદમ નરક જેવી જિંદગી છે. નરક જેવી એટલે એના ઉપર એવી દયા આવે છે કે આવું જર્જરિત શરીર થઈ ગયું, બે છોકરો છે કે એટલે આ તમે હું તમારી જિંદગી બગાડી. મને તો આમ જોઈને થયું કે હે ભગવાન, મને સારી સદબુદ્ધિ આપી હોત ને તો સારું હતું. અને એ એવી રોવા મળી ધ્રુસકે ને ધ્રુસકે કે મેં મારી આખી જિંદગી રમણ ભમણ કરી નથી, મેં કોઈની વાત માની નહીં ને. હવે એના બાપાને મેં વાત કરી એટલે બાપો તો કે મારા માટે ભાઈ શાને મરી જશે, મારે કશું જોવા લેવા લેવા નહીં, કારણ કે એના તો નાક કપાવવાનું છે સમાજમાં, સમજો. એટલે એ તો એમાં રસ જ નહોતો લેતો કે હું મરી જવા દો. એટલે આ વાત એટલા માટે બી કરી કે આ જે ખરી ને આવી જે પરીઓ ને પિંટુડા બધા જે બધી બધી નાહે છે ને, તમે જે નાઠેલો હોય ને એનો ભૂતકાળ જોજો, એને મળી આવજો ખાનગીમાં જઈને, તો એ નહાય કે ના નહાય. જ્યાંથી પ્રેમ લગ્ન કરીને લઈને નાઠ્યો હોય ને બધા જે સમાજના વિરુદ્ધ, કુટુંબના વિરુદ્ધ ને પોતાના મા બાપ વિરુદ્ધ લઈને આવ્યો હોય ને એને પૂછી આવવાનું કે ભાઈ નહાય કે ના નહાય. અને કી તો અને એનો અભિપ્રાય લે તો સમજણ પડશે. કોઈ દાડા ધંધો કરાય નહીં, નકા આવી જેટલા પિંટોળા ખરા ને એ 100 ગોગલ્સ, 100 રૂપિયાનો ગોગલ્સ પહેરી અને બાઈકો લઈને ફરતા થઈ ગયા છે. અને તમારી જે નિર્દોષ પડીઓ આવી સકંજામાં આવી જાય ને તો આખી જિંદગી રમણ ભમણ થઈ જાય છે. એટલે બહેનોને વિનંતી છે, દીકરીઓને, કે ભાઈ તમે જે કંઈ જુઓ તમારું પાત્ર તમારું મા બાપ ખરું ને, મા બાપ સારું કરી આપે. આ રીતે તમે જાતે પસંદ કરો. આ ઉંમરનું, આ જે ઉંમરનો એક ઉભળો કહેવાય, એ ઉભરો સમી ગયો, આમાં તમારી જિંદગી દોઝક થઈ જઈએ. હવે તમે જુઓ તો છોરીની આખી જિંદગી નરક જેવી થઈ ગઈ. એના પેલો છોકરો જે ખરો ને પિંટોળો, એને જીવારે જેવું થયું, મજૂરી કરીને જીવારે શું કરે, એટલે નવરું મોતમાં જીરો એમ, મતલબ એવું એવી જિંદગી થઈ ગઈ છે. એટલે દીકરીઓને કે ભાઈ આવા જોતા તમે જુઓ, તમે તમારી જિંદગી હું કામ બગાડો છો, આ નાહવાનો ધંધો બંધ કરો ને મા બાપ કેમ કરવાનું કરો તો કંઈક ખ્યાલ તો તમારું જીવન બનશે. એ તો આવા પિંટોળા જેવા કેટલા લુખા ખરા લઈ જશે. જય હિન્દ, જય ભારત.